બધા લોકો એવી પણ કમેન્ટ કરે છે, તો પ્લીઝ કંઈ પણ કમેન્ટ કરતા પહેલા એક વખત વિચારો કે શું કે ખરેખર શું થયું છે. તો ભાઈ, ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે કલી દીદી શું કામ હજી રોકાણા? યુટ્યુબ બટન અહીંયા જોઈ અને એકદમ પ્રાઉડ થાય.
અમારે ને ગોવિંદ જીજુને મીટિંગ છે.
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને.
જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તો ભાઈ થઈ ગયા છે રેડી અને જવાનું છે મેરેજમાં. કીધું હતું ને મેં હમણાં કે થોડાક ટાઈમથી તો બંસી નીકળ્યા મેરેજ જ કરે છે. જુનાગઢ આખું એને જ સંભાળ્યું હમણાં તો, કેમ કે હું તો નથી ફ્રી હમણાં એટલે.
હમ તો મેરેજ અહીંયા હોય તો પછી બામણવાડાથી બધા એમ કહે કે તમે ત્યાં જઈ આવજો ને.
હમ
હમણાં તો મારા ગ્રુપમાં, મતલબ ફ્રેન્ડ સર્કલમાં જેટલા મેરેજ છે.
એમ, વાહ સરસ.
હમ
તો એ નીરવા બે ચાલી નીકળે.
હમ
ચાલો ફટાફટ જઈ આવીએ અને પાછા આવીને કામ છે. અમારે ને ગોવિંદ જીજુને મીટિંગ છે.
હમ તો ત્યાં જાશું અને જોઈએ. હવે બીજું ઘણું બધું કામ એ પડ્યું, એક બે રીલ બનાવવાની છે. આજે આખો દિવસમાં કાંઈ એટલું ભેગું નહોતું, કારણ કે મારું એક બીજું કામ ચાલુ છે એના હિસાબે.
હમ નથી એના હિસાબે થઈ જશે.
પણ કંઈ વાંધો નહીં, ચલો સ્ટે ટ્યુન.
હમ ભાઈ આપણે આવી ગયા છે બામાવાડા અને કાલે તો હતા મેરેજમાં અને આજે શું કહેવાય કે પહોંચી ગયા બામાવાડા, પણ મોડું થઈ ગયું કેમ કે કારખાને હતા, કામ હતું. અને ભાઈ ઘરે ઘઉં તો બધામાં વવાઈ ગયા અને ઘઉં ઉગી પણ ગયા, બહુ સારા એવા છે. હું બતાવું તમને, અત્યારે તો કે અંધારું થવા આવ્યું, દેખાશે પણ નહીં. અને શું કહેવાય કે ધાર દેવાનું ભાઈ કામ ચાલુ કર્યું, કેમ કે અત્યારે હવે ફ્રી થઈ ગયા એટલે ધાર દેવાનું ચાલુ કરી દઈએ. હવે જો ઘઉં મસ્ત ઉગી ગયા અને એટલી જગ્યા અત્યારે કોરી રાખી કેમ કે ધાર દેવાની હતી. હો બોલી બોલી શું કે કાનાભાઈ ક્યાં છે? તો ભાઈ આ આપણો ઘરનું જ ઉપનેર છે અને શું કહેવાય કે ધાર દેવાનું કામ ચાલુ કર્યું. અને આ વખતે માંડવી માંડવી કારી બિલ્લા જેવી છે. હાય, કેમ છો? કાલ કોણ આવ્યું તું? પપ્પા આવ્યો હતો. અમિત આવ્યો હતો? શું કહેવાય અમિત. તો ભાઈ આ છે માંડવી આપણી પલરેલી છે અને આ વખતે બહુ માંડવી સારી થઈ પણ ત્યાં પલરી ગઈ. હવે જોઈએ કેટલું ડેમેજ નીકળે. આ છે કોરાડી અને અત્યારે જો ભાઈ એટલી કરી નાખી સરખી અને આ બધું તો હજી એમાંથી ઘણું કસ્તર નીકળશે. તો આ રીતે કામ ચાલુ છે અને જો કે આમ વાંધો નથી, બહારથી શું કહેવાય કે બહારથી ડેમેજ છે પણ અંદર એટલી છે નહીં. જો આપણે ગમે એ હમણાં માંડવી ફોલીએ એટલે આમ વાંધો નથી દાણામાં. જો રેડી, બહારથી એવું લાગે કે નહીં, પણ ધાર દેવાઈ જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. આ વખતે ઢેગલા મોટા થયા તો શું કહેવાય કે ભાવ એટલો નહીં હોય. જોઈએ કેવું થાય કેવું નહીં, કેટલા મળે ચોક્કસથી આપણે હિસાબ કરશું. આ વખતે કેટલા વધશે એ પણ કહેવું. અને જો શું કે હે મંતુડા, હું મંતુડા શું હાલે ભાઈ ભણવાનું શું કે?
વાળ કેપા લાગે કેદી પમદી? અરે વાહ, માયરાને કપી ન ખાય ને વાળ કા હે નહીં. તો ચાલો ભાઈ, શું કરે ઘરે બધા અંદર મળીએ મમ્મીને કાકીને. ચાલો માયરા છે ને એટલી વાતુડી મસ્કારી છે ને કાંઈ હે ને કાકી પાસે આવીને મસ્કા મારે બધા, શું કરો નામ છે ને તીમ છે ને ગમે જોતું હોય ને એટલે પટડાવેલા કરે. કા આવડે ને તને એવું બધું બહુ? હું આ પાડે
હવે તો કે આવવા નથી ભેગી.
કા કા હતા કાકી? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું હાલે?
બસ જો રોટલા.
જો ભાઈ, આ મસ્ત મજાના રોટલા ખાવાની કંઈક મજા જ અલગ છે. માખણ, આને માખણ દઈ ગયો.
Makan.
હા, હવે ખબર દઉં.
Makan.
હાલે હાલે હાલે, હીરવા ખાતી હો બહુ.
હીરા માસી બહુ ખાતી ભાઈ.
હાલે એટલું ખાઈ જાય, હું તને ચોકલેટ દે. હાલ અત્યારે દઉં.
ના. Iya.
હા હા, રોટલો ખા પછી.
હા.
તો ભાઈ મસ્ત મજાના રોટલા થાય. અને આ બેન બેસી ગયા વાતો કરવા, ડેલીના માટે બેસી જાય ને રોટલા કરશે. ક્યાં તને આવડે રોટલા કરતા? કઈ તો હમ અરે વાહ.
હમ કઈ હમ કઈ
હાલ આવું જુનાગઢ તો કઈ નહીં, હીરવા પા બંસી પા આવું હોય તાલ.
ના. કે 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 આવું.
કેમ
કેમ આવું ને આવવું તારે તો કઈ નહીં.
ના.
કીટા હા હા હા, લોલીપોપ લે વાત જો.
લોલી આ લઈ આવી હતી, ખાઈ લીધી કા?
આજે લઈ આવ્યો તમે તો એ કાલ કાકી કપડા એના હાટું લઈ આવ્યો તો કપડા કોણ લેતા?
હા,
મારા પપ્પા લે કે લઈ આવતા જ નહીં આના હમણ.
હવે કઈ નથી લીધું.
હા
આજે લઈ આવી વેફર ને લોલીપોપ ને
હા એમ
પાછું મેં કંઈક સીધું પણ હવે
હા,
જે
જેમ્સ લઈ આવ્યા. વાહ રે વાહ. હમ
કેટલાનો ખર્ચ કરાવ્યો હતા નાના?
કેટલાનો બેક?
વ્લોગ જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ આગળનો પાર્ટ તમે જોયેલો જ હશે અથવા તો અહીંયાથી મયુરને વિડીયો બનાવીને મોકલું છું, એ કઈ રીતે એડિટ કરતા હોય. તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું અને બસ હવે બનાવવાની છે રસોઈ. હજી થોડી વાર છે, પણ ચલો મેં કીધું ફટાફટ થોડોક વિડીયો લઈ લઉં અને મયુરને મોકલી દઉં એટલે એડિટ થઈ જાય. તો ભાઈ કેવું ચાલે છે બધાને શિયાળામાં? અત્યારે તમે કીધું એમ એટલો ફટાફટ દિવસ જાય કે છ વાગ્યા હોય પછી તો એમ થાય કે હવે રાત પડી ગઈ છે, હવે કંઈ કામ જ કરવાનું મન ન થાય એવું થાય. તો ભાઈ અત્યારે હવે શિયાળો છે તો એ બનાવવાનો છે ઓરો, અને પપ્પાને આવ્યા હતા તો બહુ મસ્ત રીંગણા લઈ આવ્યા હતા. તો ચલો ફટાફટ રસોઈ બનાવીએ અને ઘણી બધી વાતો કરીએ.
અને ભાઈ, આ યુટ્યુબ બટન અહીંયા જોઈ અને એકદમ પ્રાઉડ થાય કે ખરેખર thank you બધાને. અને હજી અમને ફ્રેમ કરાવવાનું છે અને પછી લગાવવાનું છે, પણ શું કહેવાય કે હજી ટાઈમ જ નથી મળ્યો. પણ thank you. હજી આનો વિડીયો બનાવવાનો છે એક, અમારે જે કરવાનું હતું એ વિશ પૂરી કરવી છે, પણ હજી ટાઈમ જ નથી મળતો. પણ thank you, આ જોઈને ખરેખર બહુ મજા આવે. Thank you. હા ભાઈ, ઘણા બધા લોકોની કમેન્ટ આવે છે કે કલી દીદી શું કામ હજી રોકાણા છે, કે હજી કેટલા દિવસ રોકાવાના છે, કે એવું ઘણું બધું. તો ભાઈ, બધા જ તમારા આન્સરના જવાબ છે અમે બસ એક બે દિવસમાં આપી દઈશું. પણ ઘણા બધા લોકો એવી પણ કમેન્ટ કરે છે, તો પ્લીઝ કંઈ પણ કમેન્ટ કરતાં પહેલાં એક વખત વિચારો. અને કંઈ વાંધો નહીં, હવે બસ મયુરને મેં કીધું આપણે એકાદ બે દિવસમાં જ બધા સાથે રિવીલ કરી દઈશું કે ખરેખર શું થયું છે. તો ચલો બનાવીએ ફટાફટ રસોઈ. તો મેં કીધું હતું એમ કે બહુ મસ્ત રીંગણા છે એ આવ્યા છે અને જોતા જ સરસ લાગે છે. તો ચલો ફટાફટ આનો ઓરો બનાવી નાખીએ.
ભાઈ, હું નીકળી ગયો છું બામાવાડાથી જુનાગઢ જવા માટે, કેમ કે આજે થોડુંક ઇમરજન્સીમાં કામ હતું અને ગોવિંદનો ફોન આવ્યો કે તું આવ, આપણે જવાનું છે, તો જઈએ. કેમ કે હમણાં થોડાક દિવસ કામ હશે, કેમ કે ટૂંક સમયમાં ખબર પડી જાય કે શું છે નવીનમાં. એટલે ચાલો ફટાફટ જાઉં, મોડું થઈ ગયું, વિડીયો પણ એડિટ કરવાનો બાકી છે. જોઈએ ગાડી સાઈડમાં ઊભીને આગળ મારે વિડીયો એડિટ કરવો જોઈએ અને પછી શું કે એક બે દિવસમાં અમે બધું રિવીલ પણ કરવાના છે કે કલી દીદી શું કામ રોકાણી, કંઈક તો કારણ છે. તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ.